ચંબુસર પ્રજાપિતા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો ચંબુસર સ્વામિનારાયણ સોસાયટી ખાતે સેન્ટરના નેનાબેન દ્વારા વખતો વખત ધાર્મિક સામાજિક સહિત ભજન કીર્તન ધ્યાનના પ્રોગ્રામો કરવામાં આવતા હોય છે મનુષ્યને આ ભાગ જિંદગીમાં માત્ર પ્રભુ ચરણ શાંતિ અને સુખ પ્રદાન કરી શકે છે આ પ્રભુને પામવાનું શ્રેષ્ઠ માર્ગ દરેક ધર્મપ્રેમી જનતા અપનાવે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે હાલ દેવાદિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ભાઈ બહેનના પવિત્ર બંધનનો દિવસ રક્ષાબંધન આવી રહ્યું છે જે અંતર્ગત બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ગુરુદેવી બહેનની ખાસ ઉપસ્થિતિમાં રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં અનિલાબેન યશોદાબેન નૈનાબેન સહિત ઉપસ્થિત રહ્યા અને હાજર બ્રહ્મા કુમારીશ પરિવારને રાખડી બાંધી મોમીઠું કરાવી અર્પણ પ્રસાદ અર્પણ કર્યો હતો આ પ્રસંગે વાસુકુમાર ભરતભાઈ શાહ ઉમેશભાઈ પરમાર ભરતભાઈ પટેલ સહિત બ્રહ્મા કુમારી પરિવાર ભાઈ બહેનો હાજર રહ્યા હતા ઓમ શાંતિ આજે વિશ્વની અંદર સનાતન ધર્મથી આપણે અનેક પ્રસંગો ધાર્મિક ઉજવતા છે અને એના નિમિત્તે પરમાત્મા કોણ છે પરમાત્માનું નામ શું છે પરમાત્માનું કરત્ય કયું છે પરમાત્માનું ધામ ક્યાં છે એનો અસલી પરિચય સંસ્થામાં આપવામાં આવે છે અને રક્ષાબંધન નજીકના સમયમાં બ્રહ્માકુમારી દ્વારા રક્ષાબંધન ઉજવાઈ રહી છે અને તેની તેના પ્રસંગની અંદર અનેક ભાઈ બહેનો લાભ લીધો છે બ્રહ્માકુમારી સંસ્થા વ્યસન મુક્ત રક્ષાબંધન મિલન આમ અનેક પ્રકારની સેવાઓ કરી રહી છે Swami so, Narang Society, Tetalis Number, Brahma Kumarilay namin.